મિત્રો,
સાધારણ સભામાં મેં પછી જવાબ
આ બધા મારા
એટલે તમે બોલો ને
તોફાન કરવા નથી આવ્યા, બધા ખેડૂત જ છે.
તો પછી તમે બોનસ વધારજો એટલે પૂરું થઈ જાય.
તમે પેલા બોર્ડ મીટિંગમાં હશો કદાચ, તો ખરેખર આ
માઇક ચાલુ કર, માઇક બંધ ના કર.
છે, એનો તમે જવાબ આપો. થોડા બીજા કોઈ બાબાનો છે. આ તો 1000 કરોડ ઉપરનો વહીવટ છે યાર.
એમડી સાહેબ, ડિરેક્ટર સભાસદોની જે માગણી છે તમારે લગતી બાબત છે એને તમે
ઉપરનો માઇક સંભળાતો નથી.
નજીક રાખો માઇક.
માઇક નજીક રાખો, માઇક.
એમની જે ફરજો માટે જવાબ આપે છે પણ તમે આપશો.
માઇક નજીક રાખો.
સાધારણ સભા સામાન્ય રીતે ચેરમેનશ્રી ચલાવતા હોય છે. ચેરમેન
પ્રમુખ તો નિમણૂક નહીં કર્યો સાધારણ સભાનો મુકેન્દ્રસિંહ.
અત્યાર સુધી જે પ્રોસેસ ચાલતી હતી આપણે
હવે તો નિયમ મુજબ જ ચલાવવાની. તમે નિયમ શીખવાડ્યો છે એમડીને કે
તમારી તમારી જિમ્મેદારી હવે એમડી તરીકે જવાબ આપવાની. સાહેબ, શાંતિ રાખો.
બોનસ વૈઠા વગર અહીંથી હટવાનું નહીં કોઈ.
બરાબર. એમને ભાઈ જવાબ સાંભળો સાથે.
સાધારણ સભામાં તમામ રજૂઆત ચેરમેન સાહેબ કરે છે, એટલે મારે આમાં કંઈ કહેવાનું
એમડી સાહેબ આયા છે તો.
એમડી બુઠ્ઠો છે કે એમડી બુઠ્ઠો છે કે?
નિમણૂક આપણે સંપૂર્ણ જવાબ કદાચ કોઈ અમે ડિરેક્ટર ચેરમેન સાહેબની ભૂલ થાય જવાબદારી એમડી સાહેબની છે.
તો એમને સુધારવાનો ફરજ છે. અરે સાહેબ પાસે વહીવટ બધા ટાઈમ ના મળે યાર.
અમે આપણે વહીવટી કામગીરી માટે એમને બેમાં પગાર આપીને આપણે નિયુક્તિ કરેલી છે.
રાજીનામું લઈ લો.
જવાબદારી એમની છે.
સાધારણ સભાનું પ્રમુખ સ્થાન નક્કી કર્યું.
હલો.
તો પછી કેવી
હેલો.
સામાન્ય રીતે ભાઈ, સામાન્ય રીતે દૂધ સંઘના પ્રમુખ એ જ વર્ષોથી દૂધ સંઘ
મારો છોટું છોટું મારો ને.
સૌને જય સ્વામિનારાયણ. ભાઈ, અમે પણ સભાસદ જ છે, અમે કોઈ ધમાલ કરવા આવ્યા નથી.
લાવ, ચાલુ કરજો.
આ તમારા ગરીબ સભાસદોના કાન, આંખ ને નાક ખોલવા આવ્યા કે હું ચાલે પાછળ. આજની થિયરી એવી હોય ચેરમેન સાહેબ, અમે પણ સાધારણ સભા જોઈ છે. તમારે પ્રમુખ સ્થાન નક્કી કરવાનું હોય અને પ્રમુખ સ્થાનેથી સામેવાળા પ્રમુખને પ્રશ્ન પૂછે, પ્રમુખ સ્થાન પર તમે નક્કી નથી કર્યું, કઈ રીતે એમડી એવું કે અમે ચેરમેન સાહેબ જવાબ આપી શકે? તો તમારી જિમ્મેદારી હું એમડી તરીકે
સામાન્ય રીતે સંસ્થાના ચેરમેન એ સાધારણ સભાના પ્રમુખ હોય છે. એ નાતે આ સભાના પ્રમુખની હેસિયતથી આ જવાબ તમને હું આપી રહ્યો છું અને સાધારણ સભા પણ હું ચલાવી રહ્યો છું. મિત્રો,
એક પ્રશ્ન એમડી સાહેબને લગતો પણ હતો કે ભાઈ આપણે ત્યાં જે
તો બોલને પછી આવીશ.
દૂધ મંડળીઓમાં જે આપણે ત્યાં દૂધ આવે છે, મેં ગઈકાલે કે 2 દિવસ પહેલા ચાસોદ મંડીમાં ચાસોદ બાજુ ગયો હતો, તો ત્યાં પ્રમુખશ્રીને મળ્યો, તો ત્યાં લગભગ 30 થી 32 ગામનું દૂધ આવે છે અને 50,000 લીટર જેટલું દૂધ એ સાહેબે વાત કરી એમ કે સુરત સંઘને મોકલાવે છે.
નહીં ચાલતું. નહીં ચાલતું.
હવે આપણી બી કેટલીક મંડળી એવી છે કે જે પર ડે 30,000 લીટર, 40,000 લીટર એક ગામમાંથી 40,000 લીટર, 50,000 લીટર એવી દૂધ આવે છે. તો એવી મંડળીઓને પ્રમુખોને આપણે સાહેબ તો અમે કાયમ સન્માન કરી ગમે તે, તો એવા પ્રમુખોને બોલાવી ને સન્માન કરવું જોઈએ એમને. અને એવો પુરવઠો જો કોઈ ગામમાંથી આવ્યો હોય અને ખરેખર જો એને દૂધ બરાબર હોય, એને પશુપાલન બરાબર થતું કરીને જો લાવતા હોય તો એનું સન્માન કરવું જોઈએ. અને જો કોઈ ખોટું થતું હોય, કારણ કે આ છે ને ખાદ્ય ખોરાકની વસ્તુ છે અને નાના નાના ગરીબ છોકરાઓને સ્કૂલોમાં કે એમાં આ દૂધ બધું સપ્લાય થાય છે.
રેકોર્ડ થાય છે,
તો જો કદાચ આમાં કોઈ મિલાવટ થતી હોય, કોઈ એમાં કોઈ ગેરરીતિ થતી હોય, તો એવા માણસો પર તમારા બોર્ડની પણ સાહેબ જવાબદારી બધાની કે એક જ ગામમાંથી 30,000 લીટર, 40,000 લીટર, 45,000 લીટર, 50,000 લીટર દૂધ આવે અને પેલા 400 મંડળી વાળા છે, તો 25 ગામનું, 30 ગામનું, 40 ગામનું ભેગું કરી ને 50,000 લીટર થાય. તો આ દૂધ આટલો બધો પુરવઠો આવે, તપાસ કરો એને અને એની પર કાયદેસરની કાર્યવાહી કરો સાહેબ.
ભાઈ,
અમારી પાસે પુરાવા છે.
કઈ વાંધો નહીં, એ તો સમય આવશે, એ મુદ્દો આવશે. પણ આપણી રજૂઆત એ છે, 625 કરોડના જો 16 કરોડ રૂપિયા ચૂકવાતું હોય બોનસ, તો 995 કરોડના કેટલો હકદાર બને આપણો? એનું ખુલાસો કરો ને એ બોનસની રજૂઆત કરો પહેલા.
મિત્રો, ફરી પાછી આ જ વાત કરું છું કે આ વર્ષના હિસાબો એમાં ઘણા બધા વિકાસના કામો પણ થયા છે.
બરાબર છે. ભાઈ ટાઈમ આપે નહીં મને.
Bulk cooler unit દરેક મંડળીઓને આપ્યા છે. દરેક મંડળીઓને બલ્ક કુલર આપીએ છે, એની તમામ કિંમત દૂધ સંઘ ભોગવે છે.
એ બરોબર.
નહીં ભાઈ, ફેડરેશન નથી આપતું.
નહીં નહીં, તો બોલશે.
કોણ કહે છે?
તમે ચાલુ રાખો સાહેબ.
બીજી વાત, દૂધના ભાવો પણ વધારે આપવાનો પ્રયત્ન આપણે કર્યો છે. વડોદરા કરતાં કાયમી ધોરણે આપણા દૂધના ભાવ ઊંચા છે.
ઘણી વખત એવું પણ થાય છે કે સભાસદને બોનસ ઘણી વખત ચૂકવાતું નથી, તો આપણે સીધા સભાસદને એના ભાવના રૂપમાં જ વધારે ભાવ આપવાનો પ્રયત્ન કર્યો છે. એટલા માટે જ આજે તિલકવાડા તાલુકાના ઘણા બધા મિત્રો આપણે ત્યાં દૂધ ભરવા આવે છે, છતાં આપણે ના પાડી છે. આ જંબુસર અને આમોદની બોર્ડર ઉપર વડોદરા દૂધ સંઘના ગામોનું દૂધ આપણે ત્યાં આવે છે, તો આ બોર્ડરની મંડળીઓ ઘણું બધું દૂધ એ તાલુકામાંથી પણ લાવે છે.
એવું કહો કે બીજી વાત ના કરો, બીજી વાત ના કરો, મેઇન મુદ્દા પર આવો, પેલા મેઇન બોનસ પર આવો એવું કોને.
આ બધો છે ને, આ જે કઈ પ્રશ્ન છે એ બધી પછીની વાત છે. આપણે વહીવટી હિસાબ માટે આજે સાધારણ સભામાં બેઠા છે ગયા વર્ષના મુદ્દા માટે. તો અમારો મુદ્દો એ છે કે 625 કરોડની અંદર જો 16 કરોડ ચૂકવાય છે તો આ પૈસા 995 કરોડના નફાના પૈસા કયા હેડ ઉપર જતા રહ્યા છે, કયા ખર્ચામાં નાખ્યા છે? બીએમસી ની વાત છે, જે બીએમસી ની વાત છે એ સબસિડાઇઝ સરકારની ગ્રાન્ટ સાથે મળે છે.